ટીપે ટીપે સરોવર ભરાય પહેલા, દાખલે દાખલે ટોપિક થાય ને ટોપિકે ટોપિકે વિષય થાય. તમારી તૈયારી જેટલા ટકા વિસ્તાર કવર કરશે ને માર્ક્સ એમાંથી કવર થશે. એટલે તમારી તૈયારી વધારે હોવી જોઈએ. એક ખેડૂત છે, એની પાસે સો વીઘા જમીન છે. કેટલા વીઘા? સો. હવે ધારો કે એ પચાસ વીઘા જમીનમાં ખેતી કરે છે, તો એની ઉપજ કેટલા વીઘામાંથી આવે? સ્વાભાવિક છે ને, બુદ્ધિ વગરના ખબર પડે કે પચાસમાંથી જ આવે. એવું નહીં ને કે આ પચાસમાં વાવે એટલે ઓલામાં થોડું થોડું તો થઈ આવે. થાય એવું? નો જ થાય ને. તો પછી તમે એવું કેમ નહીં સમજતા કે તમે તૈયારી પચાસ ટકાની કરો છો અને પછી અપેક્ષા રાખો સિત્તેર માર્ક આવશે? કેમ આવે એમ? તમે વાવ્યું જ નથી તો ઉગે ક્યાંથી? તમે તૈયારી જ ખાલી પચાસ ટકા પોર્શનની કરી છે. તમને ખાલી જીકે આવડે છે, તમે જીકે કરી નાખ્યું. કે તમને ધારો કે REASONING નથી આવડતું, ત્રીસ માર્ક્સનું REASONING પૂછાય છે, તમે REASONING કર્યું નથી, તો એ તો ખેતર તમારું કોરું પડ્યું છે. તમને ઇંગ્લિશ નથી આવડતું, તમે વીસ માર્ક્સનું ઇંગ્લિશ પૂછાય છે, ઇંગ્લિશ તમે કર્યું નથી, તો ત્રીસ ને વીસ પચાસ માર્ક્સ થઈ ગયા. પચાસ માર્ક્સના ખેતરમાં તો તમે ખેડ્યું જ નથી, તો ઉપજ ક્યાંથી થાય? અને પછી તમે અપેક્ષા રાખો કે મારે હોમાં હોય હો વીઘાની ઉપજ ભેગી થાય. ન થાય, ક્યારેય ન થાય. એટલે આ વસ્તુ હંમેશા મગજમાં સેટ કરવું પડશે કે જો આપણે સો માર્ક્સની તૈયારી કરશું, સો માર્ક્સની તૈયારી કરશું તો એમાંથી સિત્તેર, એમાંથી એંસી આપણા આવશે. પણ જો આપણે તૈયારી જ પચાસ માર્ક્સની કરીએ અને પછી કહીએ કે મારે સિત્તેર તો લાવવા જ છે, પણ તૈયારી વગર ક્યાંથી આવશે? ખ્યાલ પડે છે ભાઈ? આપણા હાથમાં તૈયારી કરવાનું લખ્યું છે તો તૈયારી આપણે હોવી જોઈએ. હા, આપણે તૈયારી કરી લઈએ પછી ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે એ પ્રમાણે કર્મ કરે જ આ ફળની આશા રાખીશમાં. એટલે અત્યારે કર્મ તમારે કરવાનું છે. કોઈ બી પ્રશ્ન પૂછે એ તમને આવડતો હોવો જોઈએ. આ તમારી તૈયારી થઈ અને પછી તમને પરીક્ષામાં પૂછાય, તમે ટીક કરો, સાચું પડે અને મેરિટ બને, તમને નોકરી મળે. જિંદગીમાં જે સપના ધાર્યા છે ને એ પૂરા કરવા માટે ઝઝૂમવું પડે. અત્યારે તમારે ઝઝૂમવાનું છે, તૈયાર કરવા માટે તૈયાર થવાનું છે, પાસ થવાનું છે. પછી આ ઝઝૂમવાનું બંધ થઈ જશે, પછી તમે સેટલ લાઈફ તરફ આગળ પ્રયાણ કરશો, કે જેને દુનિયા વ્હાઇટ કોલર જોબ કહે છે. નોકરી એટલે વ્હાઇટ કોલર જોબ. તો એ વ્હાઇટ કોલર જોબ જોતી હોય ને તો અત્યારે કોલર મેલા કરવા પડશે તો થશે. અત્યારે વ્હાઇટ કોલરે રખડીશું તો આખી જિંદગી કામ કરવું પડશે, આખી જિંદગી પછી કોલર મેલા થાય, ગહી ગહીને મરી જાય ઘરના. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.